તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે વિડીયો શરૂ કરી દીધો છે અમારા ઘરેથી અને આજે જવાનું છે કપાસમાં દવા છાંટવા માટે. વરસાદ બંધ થઈ ગયો છે એટલે તો આ પંપ મેં ચાર્જિંગમાં મૂક્યો હતો, ચાર્જિંગ થઈ ગયું છે અને વરસાદ હાલ તો બંધ છે એટલે જવાનું છે ખેતર દવા છાંટવા કપાસમાં. તો હવે આપણે જઈએ ખેતરને મળીએ સીધા ખેતરમાં. તો મિત્રો, આપણે હવે પંપ લઈને નીકળી ગયા છે ખેતર જવા માટે. જો વરસાદ નહીં આવે તો છાંટવાની છે દવા કપાસમાં. મિત્રો, વાતાવરણ કેવું છે? વાતાવરણ તો વરસાદનું જ છે, પણ દવા તો છાંટવી જ પડશે. ખાલું બહુ થઈ ગયું છે. મિત્રો, હવે ખેતરમાં પહોંચી ગયા છે અને દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, એક પંપ તો છાંટી દીધો છે, આ બીજો પંપની તૈયારી કરી રહ્યા છીએ. બીજો પંપ હવે છાંટવાનો છે. એક પંપ તો છાંટ્યો, બીજો છે હવે. તો એક પંપ આટલા સુધી છાંટ્યો હતો, નિશાન કરેલું છે એટલા સુધી. હવે આટલે ચાલુ કરીએ છીએ છાંટવાનું આપણે. તો મિત્રો, આપણો પંપ બગડ્યો હતો તો બીજો પંપ લાવ્યા છીએ અને એને છાંટવાનું ચાલુ છે.
તો આ પંપ બગડી ગયો છે, તો બીજા પંપથી છોટીએ છીએ. આ પંપે આપણે છોટીએ છીએ, આ બગડ્યો છે, દવા છે. તો મિત્રો, હવે દવા છંટાઈ ગઈ છે, ત્યાં પંપ ધોવાઈ ગયા. તો હવે ઘરે જઈશું. દવા છોટવાનું પતી ગયું છે આપણે. મિત્રો, દવા છોટવાનું તો આપણે પતી ગયું છે અને હવે જવાનું છે ઘરે. આ પંપ છે, પહેલાં પંપ લાવ્યા તે બગડી ગયો, પાછો બીજો પંપ લાવ્યા અને દવા છોટી અને હવે જવાનું છે ઘરે. તો મિત્રો, હવે પંપ ભરાઈ દીધો છે અને અમે હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. ત્યાં ગાયો આવી છે, ચરે છે. હવે વરસાદ ના આવે તો સારું, 2-3 કલાક તો દવા કમ્પ્લીટ થઈ જાય, નકર દવા તો હોઈ જશે ભાઈ. આ એવું તો નથી વરસાદ હાલે તો. તો મિત્રો, હવે આપણે સીધા ઘરે જઈને મળીએ, કારણ કે વિડીયો પાછો લાંબો થઈ જશે બહુ. તો મિત્રો, આપણે ખેતરથી આવીને ખાઈ બઈ નહીં ધોઈને હવે નવરા થઈ ગયા છે. તો ઘડીક વાર આરામ કરીએ, પછી વ્લોગ વિડીયો શરૂ કરીએ. ત્યાં સુધી ટીવી ચાલુ થાય તો ટીવી જોઈએ, વરના સૂઈ જશું. મિત્રો, આપણે સૂઈ ગયા હતા અને વાગવામાં 4 વાગી ગયા છે અને ચા બની ગયો છે. તો હવે ચા પી લઈએ અને આગળ વિડીયો હવે કન્ટિન્યુ ચાલુ રાખીએ કે શું શું થાય છે, જોતા રહો. અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ અંધારીને આવે છે.
જય જવાન. મારે નહીં વા. આ જબરદસ્ત વિડીયો છે પર દારૂ
આપણે બે નાચીએ એટલે વિડિયો પર.
ચલ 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 ચલ.
આ હતું એ લગતું આમ કરે છે.
લાજે હું પાડું.
અમારો પાડો.
કરે.
અમાર બેનો પાડો.
અમર બેન
એ જાનો માનો જો કે તા બીબી કરે. અમન તો પાસ આબે.
જો હાડી રોડ ઘેર ગઈએ તલિયા થા ગોર.
તો મિત્રો, ચેનલની ડીશ હમી કરવા માટે ઉપર ચડી ગયા છે. આ છે ડીશ અને હમી કરવાની ચેનલ આવતી નથી એટલે
કરું.
ક્યાં ચડાવો.
આજો. હા આયુ. અચ્છા, અને અરે બોતો નહીં.
તો મિત્રો, ટીવીનું પેલું ડીશ હમી કરવા માટે અમે ધાબા ઉપર ચડ્યા હતા અને ટીવી પાછી ચાલુ થઈ ગઈ છે. ટીવી ચાલુ થઈ ગઈ છે, બગડી હતી, ચેનલ આવતી નથી એટલે અમુક ચાલતા ઉપર ધાબા ઉપર.